નમસ્તે દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો MS24 news. Aravalli જિલ્લા કલેકટરના નિવાસસ્થાનથી આશરે 100 મીટરની દૂરી પર દુર્ગંધ મારતા કચરાના ખડક જોવા મળ્યા. નગરપાલિકા દ્વારા કચરો નખાતો હોવાનું લોકમુખે ચર્ચા. ગાયને રાજમાતા કે રાષ્ટ્રીય માતા તરીકે જાહેર કરવા માટે હિન્દુ સમાજ પ્રયત્ન કરી રહ્યા છે, ત્યારે મોડાસા નગરપાલિકા હિન્દુત્વના નામે ભારતીય જનતા પાર્ટી છેલ્લા 20 વર્ષથી નગરપાલિકામાં બેઠી હોય છતાં ગાયોને કચરો ખાવા માટે મજબૂર કરતી હોય તે દ્રશ્ય જોઈ ગૌપ્રેમીનું હૃદય હચમચી જાય તો નવાઈ નહીં. નગરપાલિકા ટ્રેક્ટર દ્વારા કચરો શહેરમાંથી ડોર ટુ ડોર ઉઘરાવી લાવે છે, પરંતુ એ જ કચરો જિલ્લા કલેક્ટરશ્રીના નિવાસસ્થાનની લાઇનમાં પોલીસ હેડક્વાર્ટર્સની સામેની બાજુ ઠલવવામાં આવે છે. ત્યારબાદ જરૂર પડે ત્યાંથી ઉઠાવી મેન સાઇડમાં નાખે છે, ત્યારે તેના ખર્ચાનો ભાર ટેક્સ રૂપે પ્રજા ઉપર જ આવતો હોય છે. ત્યારે નગરપાલિકાએ તેની એક જ જગ્યાએ યોગ્ય વ્યવસ્થા કરવી જરૂરી, કારણ ક્લાસ 1 અધિકારીથી લઈ સરકારનો નાનો કર્મચારી તેની આસપાસ રહેતો હોય, તેમના આરોગ્યની જવાબદારી પણ નગરપાલિકાની જ હોય. આ વિશે પણ વિચારવું જરૂરી. અહેવાલ એસ એ ખેરાડા, અરવલ્લી. અમારી ચેનલ લાઇક અને સબસ્ક્રાઇબ કરો.